હર. રેણુકાબેન જોશીના સર્વે વાલા સ્નેહીજનોને જય સિદ્ધનાથ. આજે અનંત ત્રયોદશી છે. આ તેરસ એટલે કે અનંત ત્રયોદશી, ચૈત્ર સુદ તેરસ. આજે મહાવીર જૈનનો જન્મ છે અને પૂજ્ય પ્રમુખ સ્વામીનો પણ દિવસ છે. આજે તેરસ છે તો આપણે માતાજીનું સ્મરણ કરશું. માતાજીની તેરસ હોય હંમેશા. યા કુંદેન્દુ તુષાર હાર ધવલા, યા શુભ્રવસ્ત્રાવૃતમ, યા વીણાવરદંડમંડમિતકરા, યા શ્વેતપદ્માસના, યા બ્રહ્માચ્યુત શંકર પ્રભૃતિભિ દૈવૈ સદા વંદિતાં સા માં પાતુ સરસ્વતીં ભગવતીં નિશેષ જાડ્યાપહા. આ તમારા છોકરા ભણવામાં નબળા હોય તો એમને આ મંત્ર રોજ ગોખવાનો કહેજો. રોજ એકવાર તો બોલાવજો જ. તમારા છોકરા બહુ હોશિયાર થઈ જશે. જે ભણવામાં નબળા દીકરીઓ હોય કે દીકરા, દરેકને આ સરસ્વતી માતાનો મંત્ર છે જે શીખડાવી દેજો, એટલે સારામાં સારા માર્કે પાસ થઈ જશે. હું જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્ર ફ્રી કરું છું, તેમજ કર્મકાંડ કરું છું. કોઈને પણ જરૂર હોય તો મને કોલ કરજો, પણ માત્ર એક જ વાર કરજો, વારંવાર ન કરતા. અઠ્ઠાણું બસો બેતાલીસ ચોરાણું જીરો ચોપન મારો મોબાઈલ નંબર છે. દેશ અને વિદેશ માર્ગદર્શનમાં ફ્રી જ છે, કોઈ ચાર્જ નથી. ફોનનો પણ કોઈ ચાર્જ નથી. સાવ ફોન તો હવે ફ્રી જ થાય છે. જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય નાથ.